જૈન ઇન્ટરનેશનલ સંસ્થા જીતો દ્વારા આ નવકાર મંત્રની મુહિમ 9 એપ્રિલની આખા વિશ્વમાં શરૂ કરેલી છે. અમે વિશેષ આભારી છીએ નરેન્દ્ર મોદી સાહેબના કે જેમને નવકાર મંત્રના મહિમાને સમજી અને નવકાર મંત્રના મહિમાને એક દેશ, દુનિયા અને વિદેશોમાં વિશ્વ કલ્યાણ, વિશ્વ ઉન્નતિ માટે એમનો પ્રયત્ન કર્યો છે અને પ્રસ્થાપિત કરવા માટે એમની અથાત મહેનત છે. ભારત વિશ્વ શાંતિ અને વિશ્વ આધ્યાત્મિક તરીકે એક દેશ અને દુનિયામાં જાણીતો છે. એમાં એક નવું એને યશ કલગી તરીકે ઉમેરાય છે, એ છે આ નવકાર મંત્રનું એકી સાથે 108 દેશમાં આયોજન થઈ અને 9 એપ્રિલને દિવસને નવકાર દિવસ તરીકે આખા વિશ્વમાં માન્યતા મળે એ માટેના આયોજનની તૈયારી અત્યારે થઈ રહી છે. 9 એપ્રિલના
અહીંયા કઈ રીતનું આયોજન રહેશે?
અહીંયા હેમુ ગઢવી હોલ ખાતે અમારી સાથી મિત્રોની ટીમે એકી સાથે 1200થી 1500 લોકો નવકાર પઠન એકી સાથે કરી શકે એ પ્રકારનું આયોજનની તૈયારી કરી છે. સાથે સાથે એવા સમગ્ર દેરાસર, સમગ્ર ઉપાશ્રયોમાં સ્થળમાં ઓછામાં ઓછા 20,000 લોકો એકી સાથે નવકાર મંત્રનું પઠન rajkot ની અંદર કરશે એ પ્રકારની અમારું આયોજન થઈ રહ્યું છે.
સમગ્ર દેરાસરો ઉપર.